ઇસ્લામની પરંપરા મુજબ બાળકોને ખતના કરાવવામાં આવે છે. જ્યારે વાત કરવામાં આવે તો યહૂદી અને અમુક ઈસાઈ ધર્મમાં પણ ખતનાનું મહત્વ છે. જ્યારે ઇસ્લામ ધર્મ મુતાબિક ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ખતના સાથે જ પેદા થયા હતા. તો ઇસ્લામમાં વર્ષોથી પરંપરા ચાલી આવે છે અને ખાસ શિયાળાની અંદર ખતના કરવાનો ટાઈમ ઉત્તમ માનવામાં આવે છે. ત્યારે નુરાની માનવ સેવા ટ્રસ્ટ અમરેલી દ્વારા ખતનાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમરેલી સંધિ જમાતખાના ખાતે તારીખ ચાર એક બે હજાર છવ્વીસ રવિવારના રોજ સમૂહ ખતના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ધોરાજીના પ્રખ્યાત ખલીફા બ્રધર્સ ડોક્ટર હાજી ઇમરાનભાઈ, હાજી જહીરભાઈ, હાજી ઉવેશભાઈ પોતાની અમૂલ્ય સેવા આપી હતી. આ ખતના કેમ્પમાં નુરાની સેવા ગ્રુપ દ્વારા બાળકોને રમકડા, બિસ્કિટ, કેક અને કાવેરી ગોળ આપવામાં આવેલો હતો. આ સંપૂર્ણ કાર્યક્રમને સફળ બનાવવા માટે સાજિદભાઈ ઓઠા, અયુબ રઈસ, તંજીલ ચૌહાણ, સરફરાજભાઈ દલ, રફીકભાઈ સૈયદ, સમીરભાઈ કુરેશી, ફૈજભાઈ પીરવાણી, અબ્દુલભાઈ કુરેશીએ ભારે જહેમત ઉઠાવી હતી અને ખાસ આ પ્રોગ્રામમાં અમરેલીના મુસ્લિમ સમાજના આગેવાનોએ હાજરી આપી હતી તેમ તંજીલ ચૌહાણની યાદીમાં જણાવેલ છે. રિપોર્ટર સાજિદ ઓઠા સાથે તંત્રી જાહિદ મદ્રા, સંધિ જાગૃતિ ન્યૂઝ, ભાવનગર.